રાજ્યભરમાં ગતરોજ 17મી સપ્ટેમ્બરે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિને મહત્વના ત્રણ અભિયાનોનો પ્રારંભ થયો છે. 17મી સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી આ ત્રણેય અભિયાનો વહીવટી તંત્ર દ્વારા જિલ્લાના દરેક તાલુકામાં લાગુ કરાયા છે અને લોકોને ઘર આંગણે સરળતાથી સેવા પ્રદાન કરવા માટે સેવા સેતુનો 10મો તબક્કો પ્રારંભ કરાયો છે. સાથે સાથે સ્વચ્છતા હી સેવા અને એક પેડ મા કે નામ અભિયાન સક્રિય રીતે શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે જિલ્લા કલેક્ટર સંજય મોદી દ્વારા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાની ખડગદા પ્રાથમિક શાળાથી તાલુકાના 32 ગામોને આવરી લેતા સેવા સેતુનો દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સ્વયં સ્વચ્છતા અભિયાનમાં ઝાડુ પકડીને સ્વચ્છતા ઝુંબેશનો પ્રારંભ કર્યો હતો. એક પેડ મા કે નામ અંતર્ગત શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને આ સ્થળે મેડિકલ કેમ્પ યોજાયો હતો. તેમાં બ્લડ પ્રેશર માપીને આરોગ્ય વિષયક સેવાનો લાભ લીધો હતો અને વિવિધ વિભાગો દ્વારા યોજાયેલા સ્ટોલની મુલાકાત લઈ ઝીણવટપૂર્વક નિરીક્ષણ કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન જિલ્લા કલેક્ટર એસ કે મોદીએ જણાવ્યું હતું કે
સરકારશ્રી તરફથી આજે જન સુખાકારી માટે ત્રણ કાર્યક્રમો શરૂ થયા છે, જેમાં એક છે સેવા સેતુ કાર્યક્રમ, જે અંતર્ગત લોકોના જે પાયાના પ્રશ્નો છે, પાયાની જરૂરિયાત છે, એની પરિપૂર્ણતા માટેનો આ કાર્યક્રમ છે. એટલે કોઈનું રેશન કાર્ડમાં નામ દાખલ કરવાનું હોય, કોઈને મા કાર્ડ આપવાનું હોય, કોઈને મેડિકલ ટ્રીટમેન્ટ માટેની જરૂરિયાત હોય, તો એ બધી કામગીરી આજે થનાર છે અને સ્થળ પર જ લોકોના પ્રશ્નોનો નિકાલ થાય એવું સરકારનું એક આયોજન છે. ખૂબ સરસ આયોજન છે અને આ સરકારશ્રી તરફથી આ જે સેવા સેતુનો આ 10મો તબક્કો છે, એટલે મહત્તમ લોકો લાભ લે એવું મારું નર્મદા જિલ્લાની જનતાને આહવાન છે. બીજું જે છે એ 140 કરોડ પ્લાન્ટેશન કરવાનું માનનીય વડાપ્રધાનશ્રીનું જે સંકલ્પ છે, જે સપનું છે, એને સાકાર કરવા માટે આજે બીજો તબક્કો શરૂ થઈ રહ્યો છે, એક પેડ મા કે નામ. એમાં પણ આપ સૌ સહભાગી થાવ એ માટેનું હું આહવાન કરું છું. ત્રીજી જે બાબત છે એ સ્વચ્છતા હી સેવા, એટલે ગામે ગામ સ્વચ્છતા થાય, જે પોઈન્ટ છે કે જ્યાં ગંદકી રહેતી હોય એ ગંદકી દૂર થાય, કાયમી દૂર થાય, ઉકરડા દૂર થાય. તદુપરાંત જે પણ કંઈક એપીએમસી માર્કેટ છે, રેલવે સ્ટેશન છે, બસ ડેપો છે, એવા જાહેર પબ્લિક સ્થાનો, શૌચાલયોની ગંદકી દૂર કરવા માટે સરકાર કટિબદ્ધ છે અને એ સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ પણ આજથી શરૂ થયો છે. આ ત્રણે ત્રણ કાર્યક્રમ થકી જન સુખાકારી, થાય એવું સરકારનો એક અભિગમ છે, જે માટે અમે આ કાર્યવાહી કરી રહ્યા છે. લોકો પણ આમાં સહભાગી થાય એવી આ તબક્કે હું અપેક્ષા રાખું છું.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.